ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો, તે માટે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાની રેસીપી બનાવવાની છે. તેનું નામ છે સરસ મજાની આજે આપણે કાઠિયાવાડી ફૂલ થાળી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે કાઠિયાવાડી થાળી ફૂલ થાળી બનાવવાની છે. તેના માટે સરસ મજાનું મિક્સ શાક બનાવવાનું છે. તમે જોઈ રહ્યા છો, લીલા શાકભાજી જે છે તે મિક્સ, લીલી તુવેર છે, રીંગણ છે, કોબીજ છે, બટેકા છે, ટામેટાં છે, સૂકું લસણ છે, આદું છે, મરચાં છે, બટેકા છે. તો સરસ મજાનું મિક્સ શાક બનાવશું અને કાઠિયાવાડી ફૂલ થાળી બનાવવાની છે સ્વીટ સાથે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજની ખૂબ જ જમાવટ પડવાની છે મિત્રો જમવા માટે. તો ચાલો, આપણે હવે સૌપ્રથમ મિક્સ શાક બનાવવાની શરૂઆત કરશું. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું મિક્સ શાક બનાવવાનું છે, તેનો વઘાર કરી લઈએ, કારણ કે આજે કાઠિયાવાડી ફૂલ થાળી બનાવવાની છે મિત્રો. થોડી રાઈ ઉમેરી દઈએ, કારણ કે આજે સરસ મજાના અલગ અલગ લીલા મિક્સ શાક બનાવવાનું છે મિત્રો. થોડીક ધાણા જીરું, થોડુંક આખું જીરું તેમજ થોડીક હિંગ, સરસ મજાનો વઘાર કરીને આજે મિક્સ શાક બનાવશું મિત્રો. તો ચાલો, હવે બધા જ શાકના કટિંગ કરેલા છે તે અંદર ઉમેરી દઈએ. તેમજ રીંગણા, લીલી તુવેર, વટાણા, કોબીજ, ટામેટા, લીલા મરચાં નું સરસ મજાનું આજે આપણે શાક બનાવશું. ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે આપણે સરસ મજાની કાઠિયાવાડી ફૂલ થાળી બનાવવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું તેમજ લસણવાળી ચટણી પણ ઉમેરી દઈશું મિત્રો. ચાલો, તો સરસ મજાનું આપણું શાક આજે તૈયાર કરવાનું છે મિત્રો, સ્વાદિષ્ટ અને સરસ.
આપણે તેમાં ફક્ત તેલની અંદર જ પાકવા દેવાનું છે ધીમા તાપથી, તેમાં પાણી ઉમેરવાનું નથી. તો ચાલો મિત્રો, હવે આપણું શાક તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે બીજું પણ રોટલીને તે બનાવી લેવાનું છે મિત્રો. આજે ફૂલ થાળી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, આજે આપણે કાઠિયાવાડી ફૂલ થાળી તૈયાર કરવાની છે, જેના માટે રોટલી પણ તૈયાર થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો. તેમજ સરસ મજાનું મિક્સ શાક પણ તૈયાર થઈ ગયું છે. તેમજ આપણા ભાત પણ પાકવાની તૈયારીમાં છે મિત્રો. સરસ મજાના ભાત પણ આપણા તૈયાર થઈ રહ્યા છે. તેમજ દાળ પણ હવે વઘાર કરી લઈએ મિત્રો. સરસ મજાની કાઠિયાવાડી દાળ પણ આપણે બનાવવાની છે. થોડીક હળદર તેમજ મસાલા ઉમેરીને સરસ મજાની આજે આપણે સ્પેશિયલ કાઠિયાવાડી દાળ બનાવવાની છે. મસાલો, ધાણા જીરું, મરચું તેમજ મસાલો ગરમ ઉમેરી દીધો છે મિત્રો. તો ચાલો હવે આપણે બધા જ આ રીતે મસાલા ઉમેરીને સરસ મજાની દાળને વઘાર કરી લઈશું મિત્રો. ભાત પણ આપણા તૈયાર થઈ જશે, રોટલી પણ તૈયાર છે. તો ચાલો જમવા બેસી જઈશું, ત્યારે હું તમને પૂરેપૂરી કાઠિયાવાડી થાળી, ફૂલ થાળી બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી કાઠિયાવાડી ફૂલ થાળી તૈયાર થઈ ગઈ છે. ખાવાની ખૂબ જ જમાવટ છે મિત્રો. ચાલો તમે પણ જમવા માટે પધારો. બે સ્વીટ છે, તેમજ સરસ મજાના શાક છે, દાળ ભાત છે, પાપડ છે, રોટલી છે. ચાલો તો તમે સલાડ પણ છે, લિક્વિડ મઠ્ઠો છે, તેમજ દેવડા છે એટલે કે સાટા છે, જે આપણે ઘરે જ બનાવેલા છે મિત્રો. તેના પણ વિડીયો આપણે રેસીપી મૂકેલી છે. તો ચેવી સરસ મજાની થાળી છે તૈયાર, કાઠિયાવાડી ફૂલ થાળી છે મિત્રો. તો જમવા માટે પધારો. સરસ મજાનું મિક્સ શાક પણ બનાવેલું છે મિત્રો, તેમજ કાઠિયાવાડી દાળ છે. તો ચાલો મિત્રો, તો તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ કરજો મિત્રો. અને તમે એકવાર ચોક્કસથી આવી કાઠિયાવાડી ફૂલ થાળી બનાવીને જમજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો, તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને તમને બીજી પણ આવી રેસીપીની હું તમને બતાવી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.